હેલો યુટ્યુબ ફેમિલી, આ અમારા કબૂતર છે. જો આમ જો લાઈનમાં બેસી ગયા ને, આમ જો એ બધાયને ખાવા આવવું છે. ભૂખ તો લાગી છે. હમણાં આવશે એક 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 કરીને. હું અહીંથી આમ આગી જઈશ ને એટલે આવશે. આ જો અમુક તો આવી ગયા, જેથી નથી રહેવાનું ને એ તો ખાવા આવી ગયા. જો આ જો ઓલા લાઈનમાં બેઠા ને બધા ધીરે ધીરે કરતા હમણાં આવી ગયા. આવે હે ને, થોડાક તો બીવે હે. હમણાં આવશે ધીરે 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 ધીરે. જો આવવા માંડ્યા. ઝઘડા કરે, બાધે હે બાધે. ઉડીને આવે ને પછી લેતી જશે. ઉડીને આવે તો ખાવા. કેવા ખાવા માંડ્યા. હમ.